Svadhyay_9.1 પ્રશ્ન 7 શું છે વાંચો. રકમ: જમીન પર આવેલ એક બિંદુથી એક 20 મીટર ઊંચી ઇમારત, કેટલી ઊંચી ઇમારત છે? 20 મીટર ઊંચી ઇમારતની ટોચ પર રહેલ એક સંચાર ટાવર. સંચાર ટાવર એટલે મોબાઈલનો ટાવર, બિલ્ડિંગ ઉપર મોબાઈલનો ટાવર હોય ને, હા, તે સંચાર ટાવરના તળિયા અને ટોચના ઉચ્છેદ કોણના માપ. ભાઈ ભાઈ, જમીન પરનું એક બિંદુ છે, એ બિંદુથી એક ઇમારત જોવાની, ઇમારતની ટોચ જોવાની, ટોચની ઉપર સંચાર ટાવર, એ ટાવરની ટોચ જોવાની અને ટાવરનું તળિયું જોવાનું. ટાવરની તળિયા અને ટોચના ઉચ્છેદ કોણના માપ અનુક્રમે કેટલા છે? 45 અને 60 અંશ છે. તો ટાવરની ઊંચાઈ શોધો. ચાલો ધ્યાન રાખજો, હું આકૃતિ દોરું છું. હું સૌથી પહેલા એક ટાવર દોરી દઉં છું. શું દોરી દઉં છું? ના, પેલા ઇમારત દોરી દઉં છું. એટલે આ ચોરસ નહીં, લંબચોરસ દોરવાનું છે આપણે. આ શું છે? ઇમારત. થોડી મોટી દોરીએ, બરાબર લાગે ઇમારત હોય એવું દેખાય છે ઇમારત. હવે આ ઇમારતની ઉપર શું છે? હવે એક ટાવર છે. શું છે? આટલો ટાવર છે. ઓકે, ચાલો, જમીન પરનું કોઈ એક બિંદુ છે. આ બિંદુ જમીન પરના આવેલા એક બિંદુથી 20 મીટર ઊંચી ઇમારત. આ ઇમારત કેટલી ઊંચી છે? 20 મીટર, 20 મીટર. અને ટોચ પર રહેલા એક સંચાર ટાવરનો આ તળિયા અને ટોચના, જો પેલા શું લખેલું છે? તળિયું, ટાવરનું તળિયું, ટાવરના તળિયાના ઉચ્છેદ કોણનો માપ 45 અને 60 છે. એટલે કે આ બિંદુથી આ ટાવરનું તળિયું દેખાયું આ, અને આ બિંદુથી આ ટોચ, સમજાય? એના ઉચ્છેદ કોણના માપ 45 અને 60 છે. એટલે હું આને આ બિંદુ સાથે જોડી દઉં તો આ નાનો ખૂણો છે એ કેટલા અંશનો છે? 45. કેટલા અંશનો છે? 45. અને મોટો ખૂણો છે કેટલા અંશનો છે? 60 અંશ. ખ્યાલ આવ્યો? નામકરણ કરી દઈએ આને એ બી સી ડી. ચાલો શું લખીશું સૌથી પહેલા? આકૃતિમાં દર્શાવ્યા મુજબ. ચાલો, બીસી શું છે? બીસી ઇમારત ની ઊંચાઈ. બીસી શું છે? ઇમારતની ઊંચાઈ, અને આપેલી છે કેટલી છે? 20 મીટર. એબી શું છે? એબી ટાવરની ઊંચાઈ. ટાવરની ઊંચાઈ. કયો ટાવર? કયો ટાવર? સંચાર ટાવર. અને ત્રિકોણ ACD, જો અહીંયા 90 અંશનો જ ખૂણો બને છે, બને છે ને? ACD અને BCD બે ત્રિકોણ બને છે, ACD અને BCD. આ બી બિંદુ વચ્ચે છે, પણ ખરેખર આમ પણ હશે ને, એક કાલ્પનિક રેખા દોરી શકાય, દોરી શકાય ને? ઓકે, ચાલો તો લખીએ ત્રિકોણ. કયો ત્રિકોણ? ACD. ACD માં ખૂણો ડી, ખૂણો ડી કેટલા અંશનો? ACD મોટા ત્રિકોણમાં 60 અંશનો. અને નાનો ત્રિકોણ BCD માં, ત્રિકોણ BCD માં ખૂણો ડી કેટલા અંશનો છે? 45 અંશનો. સમજ પડે છે? ચાલો હવે શું કરીશું આપણે? કઈ આકૃતિ લઈશું? આપણે શોધવાનું શું છે? ટાવરની ઊંચાઈ. કઈ રીતે શોધીશું? પેલા હું આખી શોધીશ, પછી આ ઇમારતની બાદ કરી દઈશ. સમજાય છે? આખામાંથી ઇમારતની બાદ કરી દઈશ તો મને શું મળશે? ટાવરની ઊંચાઈ મળશે. સમજાય છે? તો આખા શોધવા માટે, આખું શોધવા માટે હું મોટા ત્રિકોણનો ઉપયોગ કરીશ 60 અંશનો. સમજાય છે? પણ હું મોટાનો ઉપયોગ કરીશ એ વાત તો સાચી છે, પણ આપણને બાજુનું માપ માત્ર બીસી જ આપેલું છે. જુઓ, બીસી ઉપરથી મને આખું કેમ મળશે? તો બીસી ઉપરથી પેલા હું સીડી શોધીશ. બીસી ઉપરથી હું પેલા શું શોધીશ? પછી મોટો ત્રિકોણ ફરી પાછો લઈશ ACD. ત્યારે મને આ ખબર હશે તો મને આખું ખબર પડી જાય કે ન પડી જાય? સમજાયું? એટલે પેલા નાનો ત્રિકોણ લઈશ, પછી કયો ત્રિકોણ લઈશ? મોટો. એટલે લખું છું, શું લખીશ? સૌથી પેલા નાનો ત્રિકોણ કયો? BCD માં.
ત્રિકોણ BCD માં ખૂણો C બરાબર 90 અંશ. ખૂણો C તો 90 અંશ છે અને BCD ની વાત થાય છે. બોલો, BCD ની આ કઈ બાજુ? B ની કઈ બાજુ? આ સામેની. આ કઈ? કારણ કે CD શોધવું પડશે ને. કઈ? પાસેની. સામેની ની પાસેની. બોલો કયું? Tan theta. Tan theta બરાબર સામેની બાજુ છેદમાં પાસેની બાજુ. બોલો, અહીંયા ખૂણો કેટલા અંશનો છે? થીટા ડી, ડી એટલે 45, માટે ટેન 45 બરાબર સામેની બાજુ કઈ? 45 ની સામેની બાજુ બીસી અને પાસેની બાજુ કઈ? સીડી. ચલો, ટેન 45 ની કિંમત કેટલી? 1. બીસી કેટલું? બીસી 20, છેદમાં સીડી કેટલું શોધવાનું છે. સીડી ને ગુણાકાર કરી દો, સીડી એકા સીડી થાય, તો સીડી બરાબર શું મળશે? 20 મીટર. સીડી કેટલું મેળ્યું? એટલે આ પણ કેટલું છે? 20 મળી ગયું. હવે કયો ત્રિકોણ લઈશ? મોટો એસીડી. સમજાય છે? એમાં હું આખું શું શોધીશ? એસી શોધીશ. ત્રિકોણ એસીડી માં ખૂણો સી બરાબર 90 અંશ. ચાલો, કયું સૂત્ર વાપરીશ? આ સામેની અને આ પાસેની, સામેની ને પાસેની, એટલે ફરી પાછું શું આવશે? Tan theta. Tan theta બરાબર સામેની બાજુ છેદમાં પાસેની બાજુ. ચાલો, ખૂણો કેટલો લઈશું હવે? મોટો 60 અંશનો, તો ટેન 60 બરાબર સામેની બાજુ. જો 60 ની સામેની બાજુ કઈ? એસી, છેદમાં પાસેની બાજુ કઈ? સીડી. સમજાય છે? ચાલો, ટેન 60 નું મૂલ્ય વર્ગમૂળમાં 3 બરાબર એસી કેટલું? ના, 20 નથી, આખું શોધવાનું છે. આ તો ખાલી બીસી જ 20 છે, એટલે એસી શોધવાનું છે. છેદમાં સીડી કેટલું? 20. આ 20 ને અહીંયા ગુણાકારમાં લઈ જાઓ તો બોલો એસી બરાબર શું લખાશે? એસી બરાબર 20 વર્ગમૂળમાં 3. એકમ શું આવશે? મીટર. ખ્યાલ આવ્યો કે ન આવ્યો? ચાલો, શું મળી ગયું? સીડી પણ મળી ગયું, એસી પણ મળી ગયું, સીડી પણ મળી ગયું, સીડી આ, એસી આ. પણ એસી માંથી હું બીસી બાદ કરી દઉં તો ટાવરની ઊંચાઈ એ બી મળી જાય. તો શું લખીશ? ટાવરની ઊંચાઈ ટાવરની ઊંચાઈ કઈ છે? એબી બરાબર આખું કયું? એસી માઇનસ ઇમારતનું કેટલું? બીસી. ચાલો, એસી નો જવાબ કેટલો આવ્યો? 20 વર્ગમૂળમાં 3 માઇનસ બીસી કેટલું? 20. કેટલા સામાન્ય નીકળશે? 20 સામાન્ય. શું બચ્યું? વર્ગમૂળ 3 માઇનસ 1. સમજાય છે? વર્ગમૂળ 3 માઇનસ 1 અથવા 20 વર્ગમૂળમાં 3 માઇનસ 20. કીધું નથી કિંમત લેવાનું, નથી કીધું. તો 20 વર્ગમૂળમાં 3 માઇનસ 20, 20 સામાન્ય કાઢીએ તો વર્ગમૂળ 3 માઇનસ 1. આ જવાબ આવી ગયો મીટરમાં. શેમાં જવાબ આવી ગયો? ટાવરની ઊંચાઈ. શેમાં જવાબ આવ્યો છે આપણો? મીટરમાં.